હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે છે શીતળા સાતમ, એટલે અત્યારે ચૂલા અને ઘરના ટોડલાનું મુહૂર્ત કરવાનું છે. ઉષા તૈયાર છે મુહૂર્ત કરવા માટે. તો ચલો અત્યારે ઘરના ટોડલા અને ચૂલાનું મુહૂર્ત કરીએ. શું તો તૈયાર છો ને?
હમ તૈયાર છું. તું ડાયરેક્ટ પ્રસાદ કરવાની હું?
હમ.
ડાયરેક્ટ પ્રસાદ કરવાની કરું.
સો ગાઈઝ, શીતળા સાતમના દિવસે એક ટોડલો વધારવાનું અને એક ચૂલો ચૂલોનું મુહૂર્ત કરવાનું હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે ઉષા અત્યારે ચૂલાનું મુહૂર્ત કરે છે શીતળા સાતમ. સો ગાઈઝ, અત્યારે ઉષાએ મુહૂર્ત કરી દીધું છે શીતળામાનું. ટોડલા અને ચૂલાએ મુહૂર્ત કરી દીધું છે. તો ચલો હવે પ્રસાદ લેવાની શરૂઆત કરીએ. તો ગાઈઝ, ઉષાએ શીતળામાની પ્રસાદ કરી દીધી છે. મિત્રો, અમારા ગામમાં શીતળામાનું મંદિર છે, એટલે ઉષા કે આપણે શીતળામાનો દિવસ છે અત્યારે, એટલે શીતળામાની પૂજા અને એમના દર્શન કરી આવે. તો ચલો અમારા ગામમાં શીતળામાના મંદિરે જઈએ. તાર આબુ હે? હાલે હેડ તો શોખ આવતો. ચલો. સો ગાઈઝ, અમે જઈએ છીએ શીતળામાના મંદિરે. ચાલો ગાઈઝ, જય શીતળામાના મંદિરે. મિત્રો, હું અને ઉષા બંને અમારા ગામમાં શીતળામાના મંદિરે દર્શન કરીને આવ્યા છીએ. હવે શીતળામાની વાર્તા મોડવાની છે, તો એ લોકો વાર્તાની તૈયારી કરે છે. તો ચલો શીતળામાની વાર્તા બોલીએ. સો ગાઈઝ, બધા શીતળામાની વાર્તાઓ વાંચે છે, તમે જોઈ શકો છો.
એવામાં ગોળિયામાં સૂતેલો તેનો પુત્ર રડવા માંડ્યો એટલે.
પોતાના બાળકની સંભાળ લેવા તેણે બધું કામ પડતું મૂક્યું અને બાળકને લઈને સહેજ આડે પડખે થઈ. પરંતુ દિવસભરના થાકને કારણે તે પણ ઘસઘસાટ ઊંઘી ગઈ અને આ બાજુ રસોડામાં ચૂલો તો હજુ પણ સળગતો જ હતો. મધરાત થઈ એટલે શીતળા માતા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘર પાસે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. પરંતુ આ શું? શીતળા માતાના શરીરને ઠંડક લાગવાને બદલે અસહ્ય. સવાર થતાં જ વહુએ જોયું તો ચૂલો હજુ પણ સળગતો હતો અને તેના પડખામાં સૂતેલો પુત્ર બળી ગયો હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. આ જોઈ નાની અને જો આપતી તો તેમાં પાણી ભેળવીને આપતી હતી.
મિત્રો, વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને શીતળામાની વાર્તા હજુ અડધી આવી છે.
આથી જ તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું તેનું પાણી પીજે એટલે તેમના પાપોનો નાશ થશે.
વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને તેમના ગળામાં ઘંટીના પડ બંધાયેલા છે. તો આ
મમ્મીને બનાવેલ ઢોકળા અને આ થુમડો
લીમડો.
થુમડો ને દહીં બે મિક્સ કરીને ખાવાનું ને.
હા હા ગાઈસ, લીમડો ખાતા રહો.
મિત્રો, હું જઉં છું મારી બેનને લેવા માટે. એ અત્યારે રજા છે ચાર પાંચ દિવસની, તો એ આવે છે, તો હું એને લેવા જઉં છું. મારી એક બેન પણ છે, એને બે ભોણિયા છે અને લગ્ન થઈ ગયા છે. હું તમને પહેલી વાર મળાવીશ એમને, તો મળીએ. ચાલો ગાઈઝ, ફાઇનલી સોનું આવી ગઈ છે. આ એકમાં બેઠી છે, ચલો મળીએ તેને. સોની, આવો સોની.
મજા.
હા.
લલ્લા માટે પ્રસાદ લેવી.
કશું કોઈ લેવું નહીં, પણ બે રે.
તાર બર્થડે લાગે,
ના, લલ્લા માટે પ્રસાદ લેવી પડે.
હે
ના ના, આ સાઈડ કર, હું લઈને આવું.
બર્થડે લલ્લાનો, લલ્લાનો બર્થડે હું લગાવું.
ના, મસ્ત રહે.
લલ્લાનો બર્થડે ના લેવાય. આપની બચ્ચી મની
લલ્લાની પ્રસાદ.
સોની, આબામ કો તપ આબામ કો તકલીફ નથી પડી?
લલ્લા બર્થડે અંદર જેવું હો.
ના ના, કશું નહીં.
હા, બર્થડે હાય કર, હાય કર ભાઈ, હાય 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 કર, હાય હાય.
હાય. રાજુ મામા કે,
ચાલુ તો કરો.
પાછળ ઉપાધિ કરાવશે.
રાજુ મામા કે હાય.
રાજુ મમ્મા, રાજુ મમ્મા,
હારું, હાય.
હાય હાય ગાઈસ, હાય.
પજે લાગે. મજા. પપ્પાની તે જે
સોની પપ્પાની ભેગે છે. સો ગાઈઝ, મમ્મી પપ્પાને ભેગે થવા જાય છે.
મજા.
કાલ ઓર્ડર.
ગુડ્ડી, હા કે હાય?
હાય.
હા કે.
રાજી હાય. મજા ભાઈ, મજા.
કંચુ ઓ જે ઓય ઓય માં છોડી.
એ લો લલા. મમ્મી.
આવો મજા.
એ આવો.
સોનિયા, શું લાવ્યા તમે?
લલ્લાની પ્રસાદ, કાનાની.
અનાર.
સો ગાઈસ, સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કૈલાસ રોટલી ઘડે છે. સોનું અત્યારે મહેમાન થઈને આવ્યા છે, તો એ છોકરાને જમવાનું આપે છે. ચલો, હવે જમવાની શરૂઆત કરીએ.
એક મહેમાન બીજું આવ્યું.
કોણ આવ્યું?
નીરિયો.
અલ્યા હા.
આ ઉષાએ મહેંદી મૂકી.
હે.
બહુ સરસ.
પહેલી વખત પહેલી.
એ ગુડી અમદાવાદ.
આરું એ ગુડા.
સો ગાઈસ, જમવામાં શું બનાવ્યું છે? ઢોકળા તો સવારના પડ્યા જ છે. આ શું છે?
એ તુરિયાનું.
તુરિયા. ઓ ભીંડા, ભીંડા છાસમાં જ મજા આવે.
હા.
અમારે એક નવા બીજા મહેમાન આવ્યા છે.
હાય કે.
ભાઈ, ખાવા હાલો ફટાફટ, તો હળામ કાઢો.
આ ગોળ ઘી આલુ ના મહેમાન થવા.
હે.
આ મહેમાન આયા. મહેમાન વાલે ઘી ગોળ નહીં બનાવે, મોડું થઈ ગયું, પણ ઘી ગોળ ખાય. મહેમાન ઘી ગોળ આલુ ના ચાલે આજ કાલ બનાવશે.
એમ કર ને, મહેમાનને પસાર પેલા મને હાલ દે.
મહેમાન પેલા હોય.
અરે કે ના મહેમાન હોય. આ બધા છોકરા બેઠ દો લેન કટાર ઝેરો આખો.
પેલા ના ફાવ.
ચાલો મિત્રો, જમી અને પછી મળીએ.
આખું માથે ખાટલો.
સો ગાઈસ, રમવાનું ચાલુ છે.
Hi guys. Hi guys. Guys, રમવા આવી જાઓ રમવા. રમી રહ્યા છે.
રાજુભાઈ ની દાવાઈ.
કેની દવાઈ?
તમારી તમારી લાઈક કરો.
લાવડો.
હેલો ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
હું બાક્યું, હું બાક્યું, હું બાક્યું, હું બાક્યું.
હા, લાવડો.
તમારા એક અને અમારા
બે બે. પટી ગયું, પટી ગયું. અમારા બે ને તમારા બે.
Hi guys.
Hi guys.
So guys, અત્યારનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીશું કાલે નવા વ્લોગમાં. Tata, bye bye, good night.
Good night. Good night.
ચલો, આપણે ફટાફટ રમવાની શરૂઆત કરો. ચલો, બાય.
Bye bye guys.